નમસ્કાર, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લાખણકા ગામેથી ખાણ ખનીજ વિભાગની ટીમે ગેરકાયદેસર રેતી ખનન કરતા એકમો પરથી 25 લાખથી વધુનો મુદ્દામાલ કબ્જે કરીને વધુ તપાસ હાથ ધરી છે.
ભાવનગર જિલ્લાના ઘોઘા તાબેના લાખણકા ગામની સીમમાં ગેરકાયદેસર ધમધમતા ખનીજ ચોરીના અડ્ડાઓ પર ખાણ ખનીજ વિભાગે કામગીરી હાથ ધરતા ખનીજ ચોરો વાહનો અને સાધનો જૈસે તે છોડીને ફરાર થઈ જતા તંત્રએ 25 લાખ કરતા વધુનો મુદ્દામાલ કબ્જે કર્યો હતો. ભાવનગર ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા બાતમીના આધારે કામગીરી હાથ ધરી ખનીજ ચોરો પર ત્રાટકી હતી. આ દરોડાને પગલે ખનીજ માફિયાઓ ઘટના સ્થળેથી નાસી છૂટ્યા હતા, પરંતુ ટીમે લાખણકા ગામેથી પ્રકાશભાઈ ધરમશીભાઈ ડાભી, જે રહેવાસી મીઠી વીરડીને ત્યાંથી એક JCB મશીન જેની કિંમત રૂપિયા 10 લાખ, લાલજીભાઈ બટુકભાઈ બારૈયા, રહેવાસી લાખણકાને ત્યાંથી રેતીના ચારણા અને સામગ્રી અંદાજિત કિંમત રૂપિયા 2થી 3 લાખ, દિનેશભાઈ ધીરુભાઈ બારૈયા, રહેવાસી લાખણકાને ત્યાંથી રેતીના ચારણા અને સામગ્રી અંદાજિત કિંમત રૂપિયા 2થી 3 લાખ તેમજ લાલજીભાઈ બટુકભાઈ બારૈયા, રહેવાસી લાખણકાને ત્યાંથી એક JCB મશીન જેની કિંમત રૂપિયા 10 લાખ મળી કુલ કિંમત રૂપિયા 25 લાખથી વધુનો મુદ્દામાલ કબ્જે કરી સીલ કરી ઘોઘા પોલીસ સ્ટેશન ખાતે સીઝ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જો કે આવી જ રીતે લાખણકા ઘોઘા રોડ પર દિવસ રાત ચાલતા ગેરકાયદેસર રેતી પણો ભરેલા ટ્રેક્ટરો અને ડમ્પરો પર ઘોઘા પોલીસ, ખાણ ખનીજ વિભાગ અને ઘોઘા મામલતદાર તંત્રને દેખાય અને તેઓને પણ ઝડપીને કડક કાર્યવાહી હાથ ધરે તે અત્યંત જરૂરી છે. રિપોર્ટર ફિરોઝ મલિક, ઘોઘા.